વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ પૂછતાછ માટે લાવેલ 29 વર્ષીય યુવકનું પૂછપરછ દરમિયાન છાતીમાં દુખાવો ઉપડતા હોસ્પિટલમાં ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના તરસાલી રિંગ રોડ ખાતે હરિનગર સોસાયટીમાં રહેતા 29 વર્ષીય યજ્ઞેશ રાજેન્દ્રભાઈ ચૌધરીને બાઇક ચોરીના ગુના બાબતેની પૂછપરછ કરવા માટે વડોદરા ક્રાઇમ બ્રાન્ચની ટીમ તેને ગત મોડી રાત્રિના ક્રાઇમ બ્રાન્ચ પોલીસ મથકે લઈ આવી હતી. પોલીસ યજ્ઞેશ ચૌધરીની પૂછપરછ કરી રહી હતી. દરમિયાન અચાનક જ યજ્ઞેશને છાતીમાં અસહ્ય દુખાવો ઉપડવાની સાથે ખેંચ આવતા તાત્કાલિક પોલીસ કર્મીઓ યજ્ઞેશને સારવાર અર્થે સરકારી વાહનમાં માંડવી સ્થિત જમનાબાઈ હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા. જો કે જમનાબાઈ હોસ્પિટલમાં પ્રાથમિક સારવાર આપ્યા બાદ વધુ સારવાર અર્થે યજ્ઞેશને સયાજી હોસ્પિટલ ખાતે રિફર કરવામાં આવતા પોલીસ કર્મી જયમીન પટેલ અને હર્ષદ કુમાર યજ્ઞેશને વધુ સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબો તેની સારવાર હાથ ધરી ECG કરતા સમયે જ યજ્ઞેશે દમ તોડી દેતા તેના મોતનું કારણ જાણવા મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે ખસેડ્યો હતો. પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ યજ્ઞેશનું મોત કયા કારણોસર નીપજ્યું છે તે સ્પષ્ટ થશે. યજ્ઞેશના મોતની જાણ પોલીસ દ્વારા મૃતકના પરિવારને કરતા પરિવારજનો હોસ્પિટલ ખાતે દોડી આવ્યા હતા. પરિવારજનોના આક્રંદથી હોસ્પિટલમાં સન્નાટો પથરાઈ ગયો હતો.